વૈષ્ણવ કોને કહેવાય? અમુક ધર્મ, અમુક સંપ્રદાયના હોય ને વૈષ્ણવ કે આપણે ત્યાં માન્યતા છે. પણ મારો નરસૈયો વ્યાખ્યા કરે ને વૈષ્ણવ કોને કહેવાય? વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. જે બીજાનું દુઃખ જોઈ પોતે દુઃખી થઈ, આ સાચો વૈષ્ણવ છે. બીજાના દુઃખે જે દુઃખી થાય, બીજાનું દુઃખ જોઈ ન શકે, આ સાચો વૈષ્ણવ છે. તમે ગમે એટલા તિલક કંઠી પહેરતા હો, ગમે એટલા મંત્ર જપ કરતા હો, પણ કોઈનું દુઃખ જોઈ તમે જો દુઃખી ન થતા હો, કોઈને અસહાય નિસહાય દુઃખી જોઈ તમારું મન જો પીડાતું ન હોય તો યાદ રાખજો, તમારામાં ભક્તિ નથી આવે. બીજાનું દુઃખ જોઈ આપણું મન દુઃખી થાય તેથી માનવાનું આપણે વૈષ્ણવ બન્યા છીએ. આ કથા મને ને તમને વૈષ્ણવ બનાવે છે. આ મને ને તમને સાચા અર્થમાં ભગવાન સુધી લઈ જનારી કથા છે. આની અંદર જે કહેવામાં આવ્યું છે, એક એક શબ્દ, એક એક વાક્ય, એક એક શ્લોક આપણા હૃદયમાં ઉતારીએ ને તો અવશ્ય આપણું મન પરિવર્તિત થશે. કૃષ્ણએ જે કીધું છે એ જો હૃદયમાં ઉતારી દઈ, પણ પહેલી શરત મેં કીધું એમ આપણા દુર્ગુણો છોડીને આવવું પડશે. મંદિરમાં જાય તો આપણે પગરખા ચપ્પલ બહાર કાઢવા પડે ને, ચપ્પલ પહેરીને મંદિરમાં પ્રવેશ ન મળે. કોઈ મોટા ઓફિસર હોય એની સામે જાય ને તો એની માથેની પાઘડી યા તો એનું જે કાંઈ હોય એ કાઢવું પડે. તમે જોજો, બહુ મોટા સાહેબ હોય એની સામે પોલીસવાળા જાય તો એની એની ટોપી ઉતારી લેવી પડે, એક મર્યાદા છે. એમ આપણા માથાની અંદર મગજમાં અભિમાન, અહંકાર, ઘમંડ રૂપી જે પાઘડી છે એ નીચે ઉતારવી પડશે. દુર્ગુણ રૂપી પગર પગરખા ચપ્પલ બહાર કાઢવા પડશે, તો જ આપણને કૃષ્ણ રૂપી પ્રેમની પ્રાપ્તિ થવાની. એટલે જ વૈષ્ણવ કહે છે.